ભારત વિકાસ પરિષદ ભૃગુભૂમિ શાખા દ્વારા વડીલોના ઘર ખાતે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું. ભરૂચના કસક વિસ્તારમાં આવેલ વડીલોના ઘર ખાતે ભારત વિકાસ પરિષદ ભૃગુભૂમિ શાખા, લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી અને વિપ્ર ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિષ્ણાંત તબીબોએ સેવા આપી હતી. આ કેમ્પનો વડીલોએ લાભ લીધો હતો. કેમ્પમાં ભારત વિકાસ પરિષદ ભૃગુભૂમિ શાખાના પ્રમુખ કનુભાઈ પરમાર તથા સભ્યો અને તબીબો અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ ભૃગુભૂમિના ઉપક્રમે ભારત વિકાસ પરિષદ તરફથી તેમજ લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ફાર્માસિટી ભરૂચના એનએસસી યુનિટ દ્વારા અને વિપ્ર ફાઉન્ડેશનના ઉપક્રમે, સંયુક્ત ઉપક્રમે ભરૂચ ઘરડાઘરના વડીલોના આશ્રમ એની પટાંગણમાં આજ રોજ ભારત વિકાસ પરિષદ તરફથી વડીલોનું આરોગ્ય નિદાન થાય એ માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. અને આ મેડિકલ ચકાસણી દરમિયાન જે વડીલોના જે જે પણ નિદાનની અંદર કંઈક નીકળશે તો તે લોકોનું યોગ્ય જગ્યાએ તેમનું નિદાન કરવા માટે ભારત વિકાસ પરિષદ તરફથી આયોજન કરવાનું આયોજન કરેલું છે.